ઉત્તરાયણમાં પતંગના કાતિલ દોરાથી અનેક વાહન ચાલકોને ઈજાઓ પહોંચે છે, સાથે કેટલાક કિસ્સામાં મોત પણ નીપજે છે. ત્યારે ઉત્તરાયણમાં વાહન ચાલકોની સેફટીને ધ્યાને લઈને સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અઠવાગેટ ખાતે વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ વિતરણ કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ આવતા જ પતંગ રસિયાઓ પતંગ ચગાવવામાં મુશ્કેલ થઈ જતા હોય છે, ત્યારે ઉત્તરાયણમાં પતંગના કાતિલ દોરાથી વાહન ચાલકોને ગંભીર ઇજાઓ થતી હોય છે, સાથે કેટલાક કિસ્સાઓમાં તો વાહન ચાલકોના જીવ પણ જાય છે. ત્યારે ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વાહન ચાલકોને પતંગના કાતિલ દોરાથી રક્ષણ આપવા માટે સુરતમાં સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જે અંતર્ગત બુધવારે અઠવા ગેટ ખાતે આવેલા ચોપાટી પાસે અધિકારીઓ અને સામાજિક કાર્યકરોની આગેવાનીમાં સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મારું નામ બ્રિજેશ વર્મા છે. District Traffic Education and Welfare સોસાયટીમાં હું એઝ એ પ્રેસિડેન્ટ છું અને આજરોજ અમે સુરત શહેરની અંદર અઠવા લાઇન્સ વિસ્તારમાં અને સાથે સાથે અલગ વિસ્તારોમાં, જેમ કે વરાછા છે, પોદાર આર્કેડ છે, પછી કતારગામ વિસ્તાર છે, સ્ટાર બજાર છે, આરટીઓ ઓફિસ છે, એ રીતે અલગ અલગ વિસ્તારોમાં 12 તારીખથી લઈને 15 તારીખ સુધી કન્ટિન્યુઅસ આ સેફ્ટી બેલ્ટ માટે, એટલે ઉત્તરાયણના પર્વ નિમિત્તે આ સેફ્ટી બેલ્ટ લોકોને બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેના કારણે એક રોડ પર અકસ્માતમાં એક જિંદગી આપણે બચાવી શકીએ. રોડ પર અકસ્માતના કારણે દર વર્ષે 13 લાખથી વધારે લોકો અકસ્માતમાં મોત થાય છે અને આ અમારી સંસ્થાનો હેતુ એટલો જ છે, રોડ પર એક જિંદગી બચાવી શકાય.
સુરત શહેર ટ્રાફિક પોલીસના તમામ ચાર રિજિયન, જેમાં રિજિયન 1, રિજિયન 2, 3 અને રિજિયન 4ના જુદા જુદા વિસ્તારોમાં વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ વિતરણ કરી તેનું રક્ષણ કરાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.